ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવે છે કે PARASARA ભાઈ, તમે અત્યાર સુધી કપાસનું વેચાણ કર્યું છે કે નથી કરેલું? તમે ખેડૂત મિત્રો મારા પાછળ તમે જોઈ શકો છો કે મારો જે આખો સ્ટોર રૂમ છે, આખી ગોડાઉન છે તે કપાસની ભરેલી છે અને એક મણ કપાસ પણ અત્યાર સુધી મેં વેચાણ નથી કરેલું. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે વિદેશી અને આપણી ઘરેલું કપાસ, રૂ અને ખોળ વાયદા બજારમાં ખૂબ સારો એવો રિકવરી તરફી, તેજી તરફી માહોલ છે તે ધીમે ધીમે બની રહ્યો છે અને આપણે ત્યાંથી રૂની ઘાસણીની પુષ્કળ પ્રમાણમાં નિકાસ થાય તો ખેડૂત મિત્રો કપાસના ભાવમાં ચોક્કસ સુધારો આવી શકે તેમ છે તેવું અમારું અંગત માનવું છે. ગઈકાલે જ તારીખ સોળ બે બે હજાર ચોવીસના રોજ શુક્રવારે આપણી એમસીએક્સ ઉપરની એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો પાંચસો સાઠ રૂપિયા જેટલો વધીને ઓગણસાઠ હજાર નવસો સાઠની આસપાસ ખેડૂત મિત્રો બંધ થયો. સાઠ હજારમાં માત્ર ચાલીસ રૂપિયાની જ ઘટ છે. ચાલીસ રૂપિયા જો વધી જાય તો સાઠ હજારે આપણી એમસીએક્સ Cotton કેન્ડી પહોંચી જાય તેમ છે. ઓગણસાઠ હજાર નવસો સાઠની આસપાસ શુક્રવારે બંધ આવેલી છે અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કપાસના હાજર ભાવમાં પણ ત્રીસથી ચાલીસ રૂપિયા જેટલો વીસ કિલોએ સુધારો જોવા મળેલો છે. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ તેરસોથી પંદરસો પચાસની આસપાસ પણ ઘણા બધા વિસ્તારોમાં કપાસના ભાવ છે તે ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી છે તે અમને મળી રહી છે. આ મારો પોતાનો કપાસ ખેડૂત મિત્રો પંદરસો રૂપિયામાં મંગાણો છે, છતાં પણ મેં વેચાણ નથી કરેલું, જે હું તમને આ વિડીયોમાં જાહેર કરું છું. હું જ્યારે કપાસનું વેચાણ કરીશ ત્યારે ચોક્કસ તમને જણાવીશ કે મેં આવા ભાવમાં કપાસનું વેચાણ છે તે કરી નાખેલું છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડી છે. અમારી આ જ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેની માહિતી અમારી અમારી જે જાણકારી છે તેને ધ્યાનમાં રાખીને તમારે આ નિર્ણય નથી લેવાનો. તમને જે યોગ્ય લાગતું હોય, જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની તમારામાં ખેડૂત મિત્રો ક્ષમતા હોય તો તેને ધ્યાનમાં રાખીને તમારા ખુદના સંપૂર્ણ ભરોસે તમે નિર્ણય લઈ શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.